નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. ભરૂચ અને દહેજ વચ્ચે આવેલા કેસરોલ ગામ નજીક આવેલા ટોલ ટેક્સ પર ભરૂચ રજિસ્ટ્રેશનની લક્ઝરી બસ હોવા છતાંય ટોલ ટેક્સ દ્વારા ટોલ વસૂલવામાં આવતો હોવાથી સ્થાનિકોમાં આક્રોશ વ્યક્ત કર્યો હતો. જો ટોલ દ્વારા તેમની માંગણી નહીં સ્વીકારે તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. તેમની પાસે એક લક્ઝરી બસ ભરૂચ રજિસ્ટ્રેશનની છે પરંતુ તેની નંબર પ્લેટ જીજે છની હોય કેસરોલ ગામ નજીક આવેલા ટોલ પરથી અવર જવર કરતા વખતે ટોલ ટેક્સવાળા તેને રોકીને ટોલની માંગણી કરવામાં આવે છે. જ્યારે ભરત ગોહિલે આ બાબતે ટોલ ટેક્સના સંચાલકોને અનેક વખતે રજૂઆતો કરવા છતાંય તેઓ માનતા નહીં હોય આજ રોજ રોજ ટોલ બૂથના સંચાલકો સામે આક્રોશ ફેલાયો હતો. જો ટોલ બૂથવાળા તેમની માંગણીઓનો નહીં સ્વીકારે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ મામલે તેઓએ ટોલ બૂથના સંચાલકને તેની ઓફિસમાં રજૂઆત કરતા ટોલ બૂથનું સંચાલન કરતા સંદીપ સિંગારે જણાવ્યું હતું કે આ તેમની બસ દહેજની છે પણ તેઓનું પાર્સિંગ જીજે સોળનું નહીં હોવાથી તેમને અમે નહીં છોડી શકતા, એમ છતાંય અમે તેમને પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપીને પણ બસ જવા દઈએ છે પણ તેમને તે ટોલ જ નહીં ભરવો તે અમારી નોટિફિકેશનમાં નહીં આવતું હોવાનું જણાવ્યું હતું. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
બોલો.
મારું નામ નિતેશ ગોહિલ છે. અહીંનો લોકલ રહેવાસી છું ને અમારી ગાડી અહીંની હા- ભરૂચના ડોક્યુમેન્ટની બોલે છે, તે છતાં આ કેસરોલ ટોલ ટેક્સ વાળા અમને વારે ઘરે હેરાનગતિ કરે છે. ડોક્યુમેન્ટ બતાવવા છતાં બી અમને જવા નથી દેતા. તો અમે હવે આનું નિરાકરણ નહીં આવે તો અમે અહીંયા આગળ હડતાલ પર ઉ- ઉતરીશું અને હડતાલથી બી જો આનું સોલ્યુશન નહીં આવે તો અમારા માન્ય ધારાસભ્ય છે તેમને બી જાણ કરીશું ને તેનું બી નિરાકરણ નહીં આવે તો અમારા સમાજના વ્યક્તિ, અમારા ગામના વ્યક્તિ અને અમારા જેટલો બી જૂથ હશે એનો અહીંયા અહીંયા લાવી અને અમે એક આંદોલન કરીશું. અને આની કઈ બી પ્રોબ્લેમ થશે કે હાનિ થશે તો આની ટોટલી જવાબદારી આ કેસરોલ ટોલ ટેક્સના જે અધિકારી છે તેની રહેશે.
હું મયંક ગોહિલ છું. હું અહીંયા રૈયાત ગામનો રહેવાસી છું. અહીંયા વારંવાર અમને કેસરોલ ટોલ નાકા પર હેરાન કરે છે અને અહીંયા ભરૂચ મુલત ટોલ નાકું, ત્યાં અમે લાયસન્સ બતાવીએ તો પણ અમને જવા દે છે. અમારા કાગળ બધા ભરૂચ પાર્સિંગના છે, ખાલી નંબર પ્લેટ અલગ છે અમારી. તો અહીંયા વારંવાર કેસરોલ કેમ હેરાન કરે છે અમને? પરચી ફાડીને જવા દે તો એવું નહીં ચાલે એવું.
તમે કોને રજૂઆત કરી?
અ- અમે રજૂઆત હજુ નહીં કરી, અમે કરવાના છે રજૂઆત. હવે અમને આ ન્યાય નહીં મળે તો પછી અમે ન્યાય નહીં મળે તો અમે આગળ જશું હવે.
તમારું નામ શું છે?
મારું નામ ભરતભાઈ ગોહિલ, જે હું ગામ વેંગણીનો રહેવાસી છું. મારે ભરૂચથી દહેજનો ટ્રાન્સપોર્ટનો ધંધો ચાલે છે. એમાં મારે એક જીજે સિક્સમાં જે ગાડી છે બસ, એ ભરૂચ રજીસ્ટ્રેશન છે.
ખાલી નંબર પ્લેટ જીજે સિક્સમાં છે અને ભરૂચ રજિસ્ટ્રેશન બસ છે મારી. આ લો જે કેસરોલ ટોલ નાકું છે એ ત્યાં વારંઘડીએ રોકવામાં આવે છે. અમે કીધું કે અમને કોઈ સહાય આપો. નીતિન ગડકરી સાહેબે, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબે એમ કીધું કે પચાસ થી સાઠ કિલોમીટરની રેન્જમાં જે કોઈ લોકલ આવતા હોય તે લોકોને ફ્રીમાં જવા દેવામાં આવે કે કાગળિયા બતાવીને કે ભાઈ લાયસન્સ છે, આધાર કાર્ડ છે, ગાડીના કાગળિયા છે, બતાવીને જવા દેવામાં આવે. તે છતાં પણ આ લોકો એનું કોઈ પાલન કરતા નથી ને અમને વારં વારંવાર ગાડીમાં પાર્ટી બેઠેલી હોય, કંપનીનો સ્ટાફ બેઠેલો હોય, એમને કલાકો કલાક ઊભી રાખવામાં આવે છે ગાડી, છતાં પણ જવા નથી દેતા. અમારે બીજી ગાડી બોલાવીને ગાડી મોકલવા પડે છે સ્ટાફને.
તમે કોઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી ખરી?
ના, હજુ ઉચ્ચ કક્ષાએ કોઈ રજૂઆત કરી નથી. કરીશું ને જો એનું કોઈ નિરાકરણ આવે તો ઠીક છે, ના આવે તો પછી અમે ગાંધી ચીડિયા માર્ગે આંદોલન કરીશું. છેલ્લે નહીં બને તો અમે અમારા બૈરી છોકરાઓ લઈને ટોલ ટેક્સ પર આંદોલન કરીશું.
તમે આપણા ડોક્યુમેન્ટ કાઢા છે?
ભરૂચ રજીસ્ટ્રેશન છે, ભરૂચ આરટીઓમાં અહીંયાના કાગળિયા બોલે છે ભરૂચના, એમ છતાં અમને અહીંયાથી જવા નથી દેતા.
તમે અહીંના ધારાસભ્યને કોઈ
ના, અમે અહીંયાના ધારાસભ્યને કોઈ જાણ કરી નથી.
ये नितिन ये नितिन गडकरी साहब के हाथ में नहीं है ना, ये बोल रहे हैं ना राज्य सरकार, ये केंद्र सरकार क्या हो
बात बता, बात, अरे ऐसे नहीं, रूल्स की बात कर रहा हूँ मैं, रूल्स की बात। ये देखो आपको जीजे सोलह पूरा टोटल जैसे आपका जीजे सोलह डिस्ट्रिक्ट का गाड़ी फ्री, सुनिए तो मेरी बात तो सुनिए, जीजे सोलह का जैसे पूरा टोटल गाड़ी फ्री किया वैसे हर टोल पे है क्या?
अरे रूल के हिसाब से क्या है? नहीं नहीं सर, वो नितिन गडकरी साहब ने बोला ना आपने कि
जीजे सोलह कौन सी टोल पे फ्री जा रही है? ये टोल पे तो जा रही है।
ऐसा नहीं, जो लोकल है भरूच जिले के अंदर लगता है
तो ये
પણ સર हम सर रोड टैक्स सबको तो यहीं के करते हैं ना, भरूच का ही दे रहे हैं ना।
वही गाड़ी जा रहा है ना, वो जीजे सोलह में वो जा रहा है।
रूल्स रेगुलेशन सबको अलग अलग दिए हुए।
लेकिन जो अभी मैं बताऊं आपको लिस्ट पूरा
ये गाड़ी तो भरूच में ही दिखा रहा है ना आरसी बुक तो।
ये दस।
कौन सा
ये गाड़ी है वो आरसी बुक रजिस्ट्रेशन में जीजे सोलह ही है, इतना ही है खाली।
भाई, मैं क्या, मेरी बात तो सुनिए, जीजे
तो फिर ऐसा नहीं
આ
सोलह।
चलता।
ગાડી નંબર લઈ લો, આ ગાડી નંબર છે, આ ગાડી નંબર નું કઈ અહીંયા ભરૂચની આરટીઓમાં કઈ લાગતું વખતું હોય તો બી ગાડી અહીંયાથી પચાસ વાર આવ-
ગાડીની ગાડીની પૂરી જવાબદારી ગઈ, ગાડી નહીં હટાવી, પૂરી.
संदीप शिंगारे, मैं महाराष्ट्र से हूँ। यहाँ पे मैं मैनेजर की पोस्ट पे काम कर रहा हूँ। ये जो इशू आज बाहर चल रहा है, ये टोल चालू होने के साथ चालू हुआ। इनकी जो गाड़ी है जीजे सोलह नंबर प्लेट नहीं है, इनका दहेज का गाड़ी है, लेकिन ये जीजे सोलह नहीं है। और हमारे पास जो नोटिफिकेशन है, जीजे सोलह की गाड़ी हम फ्री छोड़ रहे। अगर इनकी गाड़ी जीजे सोलह नंबर प्लेट की रहती तो हम इन्हें फ्री छोड़ते थे। इनकी गाड़ी जीजे सोलह नहीं है, इसलिए हम इनको नहीं छोड़ सकते। फिर भी हमने इन्हें फिफ्टी परसेंट डिस्काउंट देके बात की थी, लेकिन वो लोग नहीं मान रहे और इस वजह से वो गाड़ी उठा के।